અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં ગરમી વધી રહી છે ત્યારે શહેરીજનોને એમસી સંચાલિત સ્નાનાગારોને વધુ પ્રમાણમાં ઉપયોગ કરે તે માટે સ્નાનાગારોમાં લોકોને તકલીફ ના પડે તેમજ સ્નાનાગારને લઈ કોઈપણ સૂચન કે ફરિયાદ કોર્પોરેશનને આપવી હોય તેના માટે પાંચ સભ્યોની કમિટી રચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં કાયમી આવતા સ્નાનાગારના સભ્ય, એક કોર્પોરેટર ઉપરાંત અધિકારીની ટીમ સાથે કમિટી બનાવવામાં આવશે. તેમજ સ્નાનાગારમાં બારકોડ સ્કેનર રાખવામાં આવશે, જેમાં ઓનલાઈન ફરિયાદ પણ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
છે. આ કમિટી કઈ રીતે કામ કરશે અને કમિટીમાં કેટલા લોકો અને કોણ કોણ તેમાં સમાવવામાં આવશે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર સાત ઝોનની અંદર વીસ જેટલા સ્વિમિંગ પુલો આવેલા છે. આ સ્વિમિંગ પુલોની અંદર છ હજાર કરતાં વધારે લોકો સ્નાન કરવા સ્વિમરો આવતા હોય છે. તેમને સારી સુવિધા મળે, એ સારી વ્યવસ્થા જળવાય એટલા માટે સ્વિમિંગ મેનેજમેન્ટ કમિટી, જે રીતે અમારી ગાર્ડન મેનેજમેન્ટ કમિટી છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, એવી જ રીતે સ્વિમિંગ મેનેજમેન્ટ કમિટી બનાવવાનો એક નિર્ણય કરવામાં આવ્યો છે. અને એની અંદર પાંચ મેમ્બરો, જેન્ટ્સ, લેડીઝ, સિનિયર સિટીઝન, સ્થાનિક લોકલ એક કોર્પોરેટર અને એક અધિકારી સ્નાનાગરના, એમ પાંચ સભ્યોની દર મહિને આની એક મિટિંગ કરવામાં આવે. પરિણામે જે સ્વિમિંગ કરવા આવતા લોકોને નાની મોટી તકલીફ ના પડે અને જરૂરથી તેનો ઝડપથી નિકાલ થાય એ માટેનું આયોજન કરવા માટે આવનાર સમયગાળા દરમિયાન આ કમિટી બનાવી એમનો કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો એ ઝડપથી નિકાલ થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવશે. તદુપરાંત દરેક સ્નાનાગર ઉપર અમે સ્કેનર પણ રાખીશું. પરિણામે ઓનલાઈન કોઈને કમ્પ્લેન કરવી હોય તો એ પોતે ઓનલાઈન કમ્પ્લેન કરી શકે. એના મુદ્દા તારવીને આપણે સ્નાનાગર પર આ સ્કેન દ્વારા પણ એ કમ્પ્લેન કરી શકે.
આપણે સાંભળ્યા હતા આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધવાનું છે, તેને લઈને સ્નાનાગારમાં લોકોની સંખ્યા પણ વધી શકે છે, તે બાબતને ધ્યાનમાં રાખીને તેમણે એક કમિટી નિમણૂક કરવાની વાત કરી છે. સાથે જ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની વાતો કરવામાં આવી, પરંતુ ખાટલે જ મોટી ખોડ હોય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળ્યું. અમદાવાદ ફાયર વિભાગની ઘોર બેદરકારી સામે આવી. અમદાવાદ શહેરમાં રેસિડેન્શિયલ અને કોમર્શિયલ એકમો દ્વારા ફાયર NOC રિન્યૂ કરવા માટે અરજી કરવામાં આવે છે, પણ ઝડપી રિન્યૂ થતી નથી. ફાયર સેફ્ટી રિન્યુઅલની પિસ્તાળીસોથી વધુ અરજીઓ પેન્ડિંગ છે. પેન્ડિંગ અરજીના નિકાલ કરવા માટે સ્ટેન્ડિંગ કમિટીમાં તાકીદ કરાઈ છે. આગના આટલા બનાવો છતાં પણ એમસીનો ફાયર વિભાગ આ પ્રકારની બેદરકારી દાખવે છે તે બિલકુલ યોગ્ય ના ગણાય. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
ફાયરને લઈને કેટલી ફાયર NOC માટે અરજી કરવામાં આવી છે, રિન્યુ માટે કેટલી અરજી કરાઈ છે, કેટલી પેન્ડિંગ છે અને હવે શું એની પ્રક્રિયા રહેશે?
અમદાવાદ મહાનગરપાલિકામાં અલગ અલગ બિલ્ડિંગો, કોમર્શિયલ બિલ્ડિંગ અને રેસિડેન્શિયલ બિલ્ડિંગ, એ લોકો રિન્યુઅલ માટે અરજી કરતા હોય છે. લગભગ પાંચ ચાર હજાર કરતા વધારે અરજીઓ જે પેન્ડિંગ છે એની આ ચર્ચા કરવામાં આવી હતી. પરિણામે અમારા ફાયરના અધિકારી અને એફએસઓ, ફાયર સેફ્ટી ઓફિસર આની રિન્યુઅલ આપતા હોય છે.
તે લોકો વચ્ચેની એક મિટિંગ આગામી સમયમાં મળશે અને આ જે પેન્ડિંગ અરજીઓ છે ચાર હજાર કરતાં વધારે, એ અરજીઓનો ઝડપથી નિકાલ થાય તે માટે કાર્યવાહી એમના દ્વારા કરવામાં આવશે. આમ ફાયર ઓફિસરો અને એફએસીઓની સંયુક્ત ટીમ ટીમ દ્વારા આ અરજીઓનો ઝડપથી નિકાલ થાય તે માટેની કાર્યવાહી કરવામાં આવશે.
હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગની ઘોર બેદરકારી સામે આવી રહી છે, જેના કારણે જનતા હેરાન થઈ રહી છે, તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા વાસણા રેન બસેરાની ગુણવત્તા અંગે સવાલ ઉઠ્યા છે. ફ્લોરિંગ અને બારી બારણા યોગ્ય ન હોવાની ફરિયાદ સામે આવી છે. વાસણા રેન બસેરાની ગુણવત્તાને લઈને વિજિલન્સ તપાસ સોંપવામાં આવી છે. મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
ખાતે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત રેન બસેરા બનાવવામાં આવ્યું હતું. તેની ફરિયાદ રજૂઆત મળતા ત્યાં આગળ જે આપણે વાત કરીએ કે ફ્લોરિંગ હતું એની અંદર ગરબડ, તદુપરાંત આના જે બારી બારણા હતા, પરિણામે ફરિયાદ મળતા એના પર વિજિલન્સ ઇન્કવાયરી કરવાની સૂચના આપવામાં આવી છે. પરિણામે આપણે વાત કરીએ કે ગુણવત્તા સભર બાંધકામ મળી રહે એ જોવાની ફરજ છે. પરિણામે એમાં કસર દેખાતા એના પર વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવામાં આવી છે.
ઓકે સાહેબ.
હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને જે મહત્વપૂર્ણ તપાસ વિજિલન્સ તપાસ કહેવામાં આવે છે, કોર્પોરેશનની કોઈ પણ હલકી ગુણવત્તાની કામગીરી સામે આવે તો આ વિજિલન્સ તપાસ સોંપવામાં આવતી હોય અને જે તે વ્યક્તિઓએ કામગીરી કરી હોય તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવતા હોય છે. એટલે આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.